ટાટા કહેજો બેટા.
તાતા જવો જવો તાતા કહે છે તાતા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. હવાના ગુડ મોર્નિંગ. તો જો હજી તો અડધું કામ બાકી છે, અડધું કામ થઈ ગયું છે. હજી તો નોરતા હાલે છે, નવ નોરતા આવે એટલે ઘડીકમાં નોરતા પૂરા થાય નહીં, એટલે હજી મારે નોરતા જ હાલે છે. તો બધી ફેમિલીનો સારો સપોર્ટ રહ્યો છે. તો યુટ્યુબમાં પણ નહીં, ઇન્સ્ટાગ્રામમાં પણ પચાસ કે થઈ ગયા છે, ફેસબુકમાં પણ પચાસ કે થઈ ગયા છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Thank you family. હો કે થાય એવી આશા રાખું છું બધી ફેમિલી પાસે. તો આમને આમ સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો. Thank you.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો બધાને આજ તો છે ને thank you કહેવા માટે આજ વિડીયો બનાવેલો છે કમ્પ્લેટ કે આપણા ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં પચાસ પચાસ કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આન કરજો મારા મમ્મી અને મી તો મિલુભાઈ કંગારુલેશન કંગારુલેશન.
કંગારુલેશન ડાબુ હાથ પડે.
હા, તમારે
હાલો, હા ઉભા લાલા આવજો, મારે નાવા જવાનું છે.
તો નાવા જવાનું છે, પણ એ તો કહેતો હતા પહેલાં thank you બધાને કહેતો હતા. આપણા ઇન્સ્ટાગ્રામમાં કેટલી કેટલા follow?
આ thank you thank you. Insta ઇન્સ્ટાગ્રામમાં મેં જોયા નથી, પચાસ થઈ ગયા ઇન્સ્ટાગ્રામમાં, પચાસ થઈ ગયા, ફેસબુકમાં છપ્પન થઈ ગયા.
પચાસ. ફેસબુકમાં હા છપ્પન થઈ ગયા, પણ મતલબમાં પચાસ.
તો એના માટે હા એ પૈસા વટી ગયા, પણ મતલબમાં એના માટે કાંગારુલેશન અને thank you.
હા હા વાહ, Thank you બધાને કહી ગયો તો.
હા, મેં thank you કહી દીધો, તમે કહીજો.
Thank you thank you thank you thank you.
આગળ લાવજો કેમેરો.
Camera આગળ જ આવે દી. તો અહીંયા મારા મમ્મી બેઠા છે. મમ્મી જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, કેમ છો? મજામાં?
મજામાં.
વાહ. તો આજે એવું છે ને કે આપણા ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એમાં પચાસ હજાર friend એટલે મિત્રો જોડાઈ ગયા છે. એટલા બધા આપણા friend થઈ ગયા છે. કેટલા? પચાસ હજાર. કેટલા બા?
પચાસ
હા, ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં બેમાં કેટલા? પચાસ પચાસ.
પચાસ.
હા, તો બધાને કહી દો thank you.
Thank you.
હા, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા, મારા મમ્મીને આવો નવો સપોર્ટ કરતા રહેજો. એવું છે. પચાસ કે ની ફેમિલી આપણી પૂરી થઈ ગઈ છે બેમાં. તો જલ્દી ફટાફટ હવે તો છે ને આપણા સો કે થાય એવી આશા રાખી છે તમારી પાસે. તો ફટાફટ જલ્દી સો કે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં થઈ જાય. કામિલ નાવા જવાનું છે
અમારે નાવા જવું છે, ટાટા. હું અહીં ખાલી કંગારુલેશન ને thank you કેવા બેઠો હતો. ટાટા, આવજો.
એવું છે. તો પાંચ વાગી જશે ને આપણે ધાબા પર આવી ગયા છે રીલું બનાવવા થોડી, કારણ કે સાંજનો ટાઈમ થાય એટલે રીલું બનાવવાની મજા આવે. તો ધાબા પર આવી ગયા. જો અમારા સબુબેન આવી ગયા, આવી ગયા.
Bye bye કહેજો, બાય બાય કહેજો.
ટાટા કહી ગયો. જો તાતા કહે છે, તાતા તાતા.
હા યાર, ટાટા કહેજો, ટાટા કહેજો બેટા.
જવો જવો તાતા કહે છે, તાતા.
આ ફૂલડા બતાવી દીધો તમે.
તો એવું છે. તો અમારા મિલુભાઈ જો આ બાજુ છે, એ આજે એ રીલું બનાવવાનો છે, થોડુંક શૂટ કરવાનો છે.
હું ને બનાવવાનો, હું કેમેરામેન, પૈસા ઉડાડી લઉં.
તો કેમેરામેન છે પણ તો થોડીક રીલું તો બનાવે.
મમ ખાવું બેટા?
તો એવું બધું છે.
એમ છે, મમ ખાવું બેટા?
આ વિડીયોમાં પૈસા ઉડાડવા હોય ને,
મમ ખાવું, મમ ખાવું,
મમ મમ ખાવું બેટા? મમ ખાવું,
હા
મમ
મમ ખાવું બેટા?
પાડો.
હે
હવે નહીં બોલે. ખાસ મિત્રો બધું જણાવવાનું કે આપણા ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પચાસ કેની માથે પ્લસ થઈ ગયા છે. તો પહેલાં તો દિલથી બધાને thank you. બે ત્રણ દિવસ પહેલાં આપણા ફેસબુકમાં પચાસ કે એની ફેમિલી પૂરી થઈ ગઈ હતી અને કાલે આપણા ઇન્સ્ટાગ્રામમાં પણ પચાસ કે ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે.
પૂરા થઈ ગયા છે.
તો યાર બધાને દિલથી thank you, દિલથી, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને બસ ફટાફટ આપણે શું કહેવાય સો કે સુધી પહોંચાડો એવી આશા રાખી છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. કારણ કે ફેસબુકમાં આગળ આપણે મેં તમને બતાવ્યું એમ કે ભાઈ પચાસ કે પૂરા થઈ ગયા હતા, ઇન્સ્ટામાં પચાસ કે પૂરા થઈ ગયા. અને આ સ્પેશિયલ તમારા માટે જ આ ક્લિપ કરી હતી, વીડિયો કર્યો હતો કે દિલથી બધાને thank you કહેવા માટે. અને મિતુભાઈ તો જો કે વડોદરા સ્કૂલમાં ભણે છે, પણ એની રીલે બહુ સારી એવી રીલું પણ હાલે છે, એમને પણ બધા બહુ સપોર્ટ કરે છે. તો ખાસ કરીને મને એટલા બધા ફોન મેસેજ પણ ઘણા મિતુ બાબતથી ઘણા બધા મને ફોન આવે છે પર્સનલી કે ભાઈ મિતુના વીડિયો જોવાની પણ મજા આવે છે અને એમના વીડિયો જોઈને ઇમોશનલ માણસ ઇમોશનલ થઈ જાય છે.
મૂક દે.
તો એવું બધું છે કે ઘણા બધી આગે આગેથી ફોન આવતા હોય, બનાસકાંઠા બાજુથી ને એવું બધા ઘણા બધાથી ફોન આવે. તો દિલથી બધાને thank you યાર. અને બીજું તો બસ thank you બધા મિત્રોને કહું છું કે મિતુની રીલ પણ એક બે બહુ મિલિયનમાં ગઈ છે, તો દિલથી શું છે કે આનંદ થયો છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, બાકી કાંઈ નહીં. All the best, thank you. તો દોસ્તો આપણે જવું છે અત્યારે મહુવા. મહુવા એટલા માટે જવાનું છે કે આપણે તો ગ્લાસ નખાવાનો છે. ગ્લાસ થોડોક ઉસકી ગયો છે, તૂટી તો નથી ગયો પણ થોડો ઉસક્યો છે, એટલે અહીંયાથી શું છે કે ક્રીન ટચ થોડુંક ન હાલે, ઉસકી ગયેલો હોય એ બાજુ. તો ગ્લાસ આઈફોનમાં નખાવાનો છે અને થોડોક હેર કટિંગ આપણે સેટ, થોડાક હેર સેટ કરાવી આવીએ, બાકી તો કંઈ કામ નથી. તો ફટાફટ આપણે હાલો પેલા મહુવા જઈએ અને વહી આવીએ. તો ભાઈ છે ને આપણે જે લેવાનું હતું એ લઈ કરવીને અને વાળ સેટિંગ કરાવીને અને હેર કટિંગ રેડી કરાવી નીકળી ગયા છીએ. તો પાછા ફટાફટ ઘરે જઈએ. તો દોસ્તો આપણે વી આવ્યા છીએ મહુવાથી ઘરે અને હેર કટિંગ જે કરવાના હતા કરાવી નાખ્યા હતા અને નાહી નાખ્યા છે કમ્પ્લીટ, કારણ કે હેર કટિંગ કરાવે એટલે થોડુંક નાહવું તો પડે. તો આવી રીતનું હતું દોસ્તો. અને ખાસ બીજી વાત તમને જણાવવાની હતી કે જે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં છે ને આપણા મિત્રોનો જે સ્કૂલવાળો વીડિયો, ભાઈ બહેનવાળો વીડિયો છે ને એ બેમાં મિલિયને મિલિયને છે. તો ચેક ન કર્યો તો કદાચ તમે જોઈ આવજો. ફેસબુકમાં પણ એક મિલિયને છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ એક મિલિયનમાં છે મિતુભાઈનો વીડિયો. તો એમાં પણ તમે બહુ મસ્ત સપોર્ટ કર્યો છે યાર, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને ફેસબુકમાં પણ ચેક કરી આવજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ચેક કરી આવજો. ખરેખર દિલથી એમ આનંદ થાય છે કે ભાઈ મિતુનો વીડિયો એક સાથે બે પ્લેટફોર્મ ઉપર એ મિલિયન મિલિયનમાં ગયો છે, તો એક આનંદ અલગથી આનંદ હોય યાર, દિલથી આનંદ થયો છે. તો કાંઈ વાંધો નહીં, બાકી તો જો આમનામ આપણા મિતુના વીડિયો જ્યારે જ્યારે આવે ત્યારે આપણે એક્સ્ટ્રા બનાવીએ છીએ અને તમને હું ઇન્સ્ટાગ્રામમાં દેતો રહું છું. તો એવી રીતનો સપોર્ટ કરતા રહેજો. અને બાકી તો બસ આ વિડીયોમાં આટલું જ હતું. અને ખાસ તો બધાને કહેવાનું છે કે ભાઈ મિતુભાઈને જેવો સપોર્ટ કરો છો એવો પાછો કરતા રહેજો. અને આ વિડીયોનો અહીં એન્ડ કરવો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીએ છીએ આપણે પાછા નવા વ્લોગ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.